હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળાની સિઝન કમ્પ્લીટલી અત્યારે શરૂ થઈ ગઈ છે અને તમને લોકોને ખ્યાલ છે કે શિયાળો આવે એટલે આમ તો સ્વાસ્થ્યને લગતી ઋતુ કહેવાય, પણ આ ઋતુ દરમિયાન એક સામાન્ય સમસ્યા ખૂબ જ જોવા મળે છે અને એ છે ખરતા વાળની સમસ્યા. જી હા મિત્રો, જો તમારા લોકોના વાળ પણ બહુ ઉતરે છે, તેની સાથે સાથે ઘણા લોકોને અકાળે સફેદ થઈ ગયેલા ધોળા વાળની સમસ્યા પણ જોવા મળે છે. તેની સાથે ઘણા લોકોના વાળ છે તે ખૂબ જ પતલા પડી ગયા છે અને વારંવાર તૂટી જાય છે. ઘણા લોકોને માથામાં ઉંદરી થવાની સમસ્યા છે અથવા તો વાળમાં ખોળો થઈ ગયો છે અથવા વાળને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે તો તેનો સચોટ અને સંપૂર્ણ ઈલાજ આજના આ વિડીયોમાં તમને હું આપવાનો છું. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઉં તો જેમ તમને લોકોને ખ્યાલ છે કે કોઈ પણ ખરાબ વસ્તુ છે તેનું સેવન તમે એકવાર કરી લો તો તેનાથી સીધી જ તમારા શરીર પર કોઈ ભયાનક બીમારીઓ નથી થઈ જતી. ઉદાહરણ સાથે સમજાવવાનો પ્રયત્ન કરું તો તમે લોકો એક જ વાર પીઝા છે, બર્ગર છે કે પછી ખરાબ તેલમાં તળાયેલા સમોસા છે તેને એકવાર ખાઈ લો છો તો સીધું જ તમને લોકોને કોઈ ગંભીર બીમારીઓ નહીં થાય, પરંતુ આનું વારંવાર સેવન કરશો તો તેનાથી ચોક્કસથી તમને લાંબા સમય કોઈ ગંભીર બીમારીઓ થઈ શકે છે. એવી જ રીતે મિત્રો, આજના વિડીયોમાં હું તમને સારી વસ્તુઓ જે સૂચવવાનો છું તેની પણ કોઈ રાતોરાત તમને ઇફેક્ટ નહીં જોવા મળે, પણ હા, તમે એક કે બે મહિના આનું કન્ટિન્યુઅસલી એક ધારું સેવન કરશો અથવા તો એક ધારો આનો ઉપયોગ કરશો તો ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારા વાળને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે ને જડ મૂળમાંથી દૂર થઈ જશે. આ માટે હું તમને લોકોને જુદી જુદી વસ્તુઓ સૂચવવાનો છું. બીજું, આ વસ્તુઓ મિત્રો એવી છે કે જે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન તેના મહત્વને સંપૂર્ણપણે આજે સ્વીકારી રહ્યું છે. તેની સાથે સાથે આ કોઈ એવી વસ્તુઓ નથી કે જે માત્ર બે ચાર કે દસ વીસ વ્યક્તિઓ ઉપર અજમાવી અને તેને નક્કી કરી દેવામાં આવી હોય કે આ વસ્તુઓ છે તે વાળ માટે સારી છે, પરંતુ આયુર્વેદમાં પણ તેનો ઉલ્લેખ કરેલો છે અને તેને આપણા વાળ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. તો ચાલો જરા પણ વાર ન લગાડતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો કે જેમાં આપણે શું કરવાનું છે તેની સમજૂતી મેળવવાના છીએ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ એ સમજી લેવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે વાળ છે તે તમને લોકોને ખ્યાલ છે કે અંદરથી બહારની તરફ ઉગે છે. એનો મતલબ માથાની અંદરથી તે માથાની બહારની તરફ ઉગે છે. એટલે કે વાળને આપણે લોકો જ્યારે બહારથી પોષણ આપીએ છીએ તો એ તો જરૂરી છે જ, પણ તેની સાથે સાથે વાળના મૂળ જે છે તેને પણ પોષણ મળવું જરૂરી છે અને તેને પોષણ મળવા માટે આપણે આંતરિક સુધારો લાવવો પણ જરૂરી છે. અને આ માટે આપણે લોકોએ એક વસ્તુ છે તેનું ચોક્કસથી સેવન કરવાનું છે અને તેનું નામ છે મીઠો લીમડો. જી હા મિત્રો, નામ કદાચ જાણીને નવાઈ લાગે અને બહુ સામાન્ય પણ લાગે, પણ આ આપણા વાળ માટે વરદાનથી કમ નથી.
તમે લોકો જ્યારે વહેલી સવારે ઉઠો છો ત્યારે મીઠા લીમડાના ચારથી પાંચ પાન લઈ અને તેને એકદમ ચાવી ચાવીને ખાઈ જવાના છે. હવે તમે જો લોકો થોડી ઉતાવળમાં તેને થોડા થોડા ચાવીને જ ખાઈ જશો તો તેનો જોઈએ એવો લાભ તમને લોકોને નહીં મળે. માટે એકદમ ચાવી ચાવીને એની મોઢામાં ચટણી બની જાય ત્યાં સુધી ચાવવાના છે અને ત્યારબાદ જ તેને ઉતારવાના છે. ઘણીવાર ઘણા લોકોને એવો પણ પ્રશ્ન થશે કે ભાઈ, અમે તો ઉઠીને પાણી પીએ છીએ, અમે તો ઉઠીને ચા કે કોફી પીએ છીએ. હવે ચા કોફી પીવી એ તો ખરાબ આદત છે, પાણી તમે પી શકો છો તે એક સારી આદત છે. તો લીમડાના પાન છે તે ક્યારે ખાવા, તો એ પણ મિત્રો તમને જણાવી દઉં. તમે જ્યારે વહેલી સવારે ઉઠો છો ત્યારે નવ સેકું પાણી પીવાનો તમારી જે ટેવ છે એ ખૂબ સારી છે. પહેલાં તમે આ પાણી પીવો, ત્યારબાદ સામાન્ય બ્રશ કરવાની જે પ્રોસેસ છે તેને પૂરી કરો અને ત્યારબાદ ચારથી પાંચ મીઠા લીમડાના પાન છે તેને એકદમ ચાવી ચાવી અને તેની મોઢામાં ચટણી ન બની જાય ત્યાં સુધી ચાવી અને ઉતારી જાઓ. મિત્રો યાદ રહે, આ પાન ખાધાના અડધા કલાક પછી કોઈ જ અડધા કલાક સુધી આપણે લોકોએ કોઈ વસ્તુનું સેવન નથી કરવાનું. ત્યારબાદ જ તમે તમારો રેગ્યુલર નાસ્તો છે તે કરી શકો છો. એટલા માટે કારણ કે આ અડધા કલાક દરમિયાન મીઠા લીમડાએ જે કામ કરવાનું છે તે પોતે સારી રીતે કરી શકશે. આ પ્રયોગ કર્યા સિવાય તમે લોકો જો વહેલી સવારે ઉઠી અને સૌથી પહેલાં પાણી પીવાની ટેવ ધરાવો છો તો એમાં પણ એક સુધારો કરવો જોઈએ. ખાસ કરીને શિયાળાની ઋતુ દરમિયાન આ સમય દરમિયાન તમારે લોકોએ જે પાણી પીવાનું છે તે પાણીને રાત્રિના સમયે કોપરના એટલે કે તાંબાના જગ અથવા તાંબાનું કોઈ પણ વાસણ હોય તેમાં એ પાણીને ભરી દેવું જોઈએ અને વહેલી સવારે ઉઠી અને આ પાણી છે તેને પીવાનો આગ્રહ રાખવો જોઈએ. મિત્રો તાંબાનું પાણી છે એ આજકાલ લોકો છે તે પોતાના શરીરનું વજન છે તેને નિયંત્રણમાં રાખવા માટે પી રહ્યા છે, પણ તેની સાથે સાથે કોપર એટલે કે તાંબુ છે તે લોહ તત્વને ઇન્ક્રીઝ કરે છે, તેને સારી રીતે કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે અને એટલા માટે તાંબુ છે તે પણ આપણા વાળ માટે ખૂબ જ વધારે મહત્ત્વનું છે. માટે તાંબામાં રાખેલું પાણી જો વહેલી સવારે ઉઠી અને પીવામાં આવશે તો તેનાથી આપણા વાળને લગતી ઘણી બધી સમસ્યાઓ છે તેને ખૂબ જ સરળતાથી દૂર થઈ શકશે. પણ ફરી એકવાર કહું છું, એકવાર આ પ્રયોગ કરશો તો તમને રિઝલ્ટ નહીં જ મળે. આના માટે સતત અવિરત એક કે બે મહિના સુધી તમારે આ પ્રયોગ કરવો પડશે. ત્યારબાદ તમને તમારા વાળમાં તેના પરિણામો ધીમે ધીમે જોવા મળશે, પણ આ પરિણામો એવા હશે કે જે ધીમા હશે પરંતુ કાયમી રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જઈએ તો તમારે લોકોએ વાળ માટે મેં તમને કીધું એ પ્રમાણે અંદરથી પોષણ મળવાની તો વાત મેં તમને કરી, તેની સાથે સાથે અંદરથી પોષણ મળે સાથે સાથે બહારથી પણ આપણે વાળની હેલ્થનું ધ્યાન રાખવું પડશે. આ માટે શું કરવાનું છે તો એ જણાવી દઉં મિત્રો. બહારથી વાળની હેલ્થનું સારી રીતે સાચવવા માટે એક વર્ષો જૂનો પ્રયોગ, કદાચ એમ કહી શકાય કે આપણા દાદા દાદી કે નાના નાનીના સમયનો પ્રયોગ જે હતો ને એ સૂચવું છું કે જે વાળ માટે ખૂબ જ સટીક છે અને અસરકારક છે.
તે લોકોના સમયમાં કદાચ શેમ્પૂ સાબુનું અસ્તિત્વ નહોતું અથવા ઓછું હતું, તો એ લોકો વાળની સફાઈ માટે શું કરતા? તો એ લોકો વાળની સફાઈ માટે એક સારામાં સારી વસ્તુ કે જે દરેક ઘરમાં ઉપલબ્ધ હોય છે તેનો ઉપયોગ કરતા, અને એ છે ખાટી છાશ. જી હા મિત્રો, તમારે લોકોએ ઘરમાં બનેલી હોય તો તેનાથી સર્વશ્રેષ્ઠ કોઈ વસ્તુ નથી. એક બે અથવા ન હોય તો તમે લોકો બજારમાંથી પણ લઈ આવો છાશ અને આ છાશને બે ત્રણ દિવસ રહેવા દેશો એટલે તેમાં ખટાશ આવી જશે. હવે આ છાશને આપણે લોકોએ થોડી હાથમાં લઈ અને વાળ જ્યારે કોરા હોય ત્યારે બરાબર રીતે ઘસી અને તેને વાળમાં મૂળ સુધી લગાવી દેવાની છે. થોડી વધારે માત્રામાં પણ તમે લઈ શકો છો અને વાળના મૂળ સુધી હળવા હાથે મસાજ કરી અને લગાવી દેવાની છે. ત્યારબાદ અડધો કલાક સુધી તમે લોકો તમારું રૂટીન છે તેને આગળ વધારી શકો છો. રેગ્યુલર જે કામ કરો છો તે કરવાનું છે. અડધી કલાક પછી સામાન્ય પાણી વડે તમારે માથું છે તેને ધોઈ લેવાનું છે અને વાળ બરાબર સાફ ન થાય તો કોઈ આયુર્વેદિક શેમ્પૂનો ઉપયોગ તમે કરી શકો છો, તેનાથી તમારા વાળને સાફ કરી લેવાના છે. આ પ્રયોગને અઠવાડિયામાં બે કે ત્રણ વાર તમે લોકો કરશો તો તમારા વાળને એક મહિના પછી બહુ જબરજસ્ત અને સારા પરિણામો મળવાની શરૂઆત થઈ જશે અને આ પરિણામો જોઈ અને તમે પણ ચોક્કસથી આશ્ચર્યચકિત થઈ જશો. તેની સાથે સાથે મિત્રો, ખરતા વાળની સમસ્યા હોય, અકાળે સફેદ થઈ ગયેલા વાળની સમસ્યા હોય, વાળ પતલા પડી ગયા છે, વાળમાં ખોડો થઈ ગયો છે, તો આ માટે પણ એક જરૂરી અને મહત્વનું વિટામિન છે તે છે વિટામિન ડી થ્રી. જી હા મિત્રો, વિટામિન ડી થ્રી જો પૂરતી માત્રામાં ન મળે તો પણ વાળને લગતી, આપણા હાડકાઓને લગતી સમસ્યાઓ છે તે પણ શરીરમાં જોવા મળે છે. અને આજકાલ આ સમસ્યા ભારત જેવા દેશમાં આપણને ખૂબ વધારે જોવા મળે છે કે જ્યાં ભરપૂર માત્રામાં તડકો છે તે મળી આવે છે. ઘણીવાર ઘણા લોકો કહે છે કે તમે લોકો ખોરાક સારી રીતે ખાશો તો તો પણ તમને ડી થ્રી મળી આવશે. પણ મિત્રો, તમને જણાવી દઉં કે જેટલું વિટામિન ડી થ્રી આપણને તડકામાંથી મળે છે એની સરખામણીમાં ખોરાકમાંથી એટલા પ્રમાણમાં એક વિટામિન નહીં મળી શકે. માટે વહેલી સવારનો કુમળો તડકો અથવા તો મોડી સાંજનો કુમળો તડકો છે તેમાં તમારે લોકોએ થોડું શક્ય હોય તો શરીરને ખુલ્લું રાખી અને તડકામાં ઓછામાં ઓછું રોજનું વીસથી પચીસ મિનિટ તો બેસવું જ જોઈએ, જેથી તમારા શરીરમાં વિટામિન ડી થ્રીની પૂર્તતા થશે અને તેના પરિણામ સ્વરૂપે તમારા વાળને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે તે પણ દૂર ખૂબ જ સરળતાથી કરી શકાશે. આ ઉપરાંત વાળને લગતી સમસ્યાઓ મહિલાઓમાં જોવા મળે છે તો તેનું મુખ્ય કારણ લોહ તત્વની ઉણપ પણ હોઈ શકે છે, કારણ કે દર મહિને બહેનોમાં, માતાઓમાં માસિકના સમયગાળા દરમિયાન ઘણા બધા લોહીનો વ્યય થતો હોય છે અને તેના પરિણામ સ્વરૂપે આયરનની ઉણપ થવાને કારણે આ પ્રકારની સમસ્યા ઉદ્ભવે છે. હવે આ સમસ્યાના નિવારણ માટે તે લોકોએ ચોક્કસથી અઠવાડિયામાં એકથી બે વાર તો એક ગ્લાસ જેટલું દાડમનું જ્યુસ અથવા તો બીટનું જ્યુસ છે તે બનાવી અને પીવું જોઈએ. અને જો બીટનું જ્યુસ બનાવો છો તો તેમાં તમારે લોકોએ થોડું લીંબુ અને સંચળ પણ નીચોવીને ઉમેરજો, કારણ કે બીટ અને દાડમમાંથી સારી એવી માત્રામાં લોહ તત્વ તો મળી જ આવે છે, પરંતુ લોહ તત્વનું સારી રીતે એબ્સોર્પ્શન, શોષણ શરીરમાં થાય અને તેનું યોગ્ય રીતે પાચન થાય એ માટે વિટામિન સી પણ જરૂરી છે. માટે લીંબુને નીચોવી દેવામાં આવે તો વિટામિન સી પણ તેમાં ભળી જશે અને આ પ્રયોગને પણ રેગ્યુલરલી અઠવાડિયામાં બે વાર એ રીતે કરવામાં આવશે તો તમારા વાળને લગતી સમસ્યાઓ છે ને તે ધીમે ધીમે સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે, દૂર થઈ જશે. આ ઉપરાંત મિત્રો, તમને લોકોને જણાવી દઉં તો આ મોટાભાગની વાળની સમસ્યાઓ છે, એંસીથી નેવું ટકા લગભગ લગભગ વાળની સમસ્યાઓ છે તે આવા બધા પોષક તત્વોની ઉણપના કારણે જ થાય છે અને તેને આપણે આવા સામાન્ય ઉપાય છે તે કરીને તેનાથી નિવારણ મેળવી શકીએ છીએ. સાથે સાથે આજના વિડીયોમાં હું તમને લોકોને વાળને લગતું એક ઘરે જ બનાવેલું કુદરતી તેલ સૂચવવાનો છું કે જેનો પ્રયોગ પણ જો વાળ માટે અઠવાડિયામાં બે કે ત્રણ વાર પણ માત્ર કરવામાં આવે તો તેનાથી વાળને લગતી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. જી હા મિત્રો, અને આ તેલ તમે ઘરે બેઠા માત્ર બે વસ્તુઓનો ઉપયોગ કરી અને ત્રીસથી ચાલીસ રૂપિયાની નજીવી કિંમતમાં બનાવી શકો છો. એ છે ડુંગળીનું તેલ. હવે તરત જ તમારા મનમાં થાય કે ભાઈ, બજારમાં ડુંગળીનું તેલ તૈયાર મળે છે તો શું કામ આવી લપ કરવી? તો મિત્રો, તમને જણાવી દઉં કે બજારમાં મળતું તેલ છે એ સૌથી પહેલું તો કિંમતમાં મોંઘું હશે. બીજી વસ્તુ, તે તેલમાં જુદા જુદા પ્રકારના કેમિકલ અને રસાયણ ઉમેરવામાં આવ્યા છે અને ત્રીજી વસ્તુ, તે તેલનું નામ માત્ર ડુંગળીનું તેલ એટલે કે ઓનિયન ઓઇલ છે, પરંતુ હકીકતમાં તેના બોટલ ફેરવી અને ઇન્ગ્રીડિયન્ટ વાંચશો તો તમને લોકોને ખ્યાલ આવશે કે તેમાં ડુંગળીના રસની માત્રા છે તે તો ખૂબ જ વધારે ઓછી હશે અને તેનાથી તેને જોઈએ એવી અસર નહીં જોવા મળે. તો ઘરે આ તેલને કઈ રીતે બનાવવું એ જણાવી દઉં મિત્રો. તો સૌથી પહેલાં તો તમારે લોકોએ બે કે ત્રણ લાલ ડુંગળી લેવાની છે. આ લાલ ડુંગળી છે તેના ટુકડા કરી લેવાના છે, કારણ કે લાલ ડુંગળીની અંદર સલ્ફરની માત્રા ભરપૂર પ્રમાણમાં હોય છે. આ લાલ ડુંગળીના નાના નાના ટુકડા કરી લો, ત્રણથી ચાર લાલ ડુંગળીના. હવે શું કરવાનું છે? તો હવે એક લોખંડની કડાઈ લેવાની છે. હવે લોખંડ શા માટે તમે સમજી જ ગયા હશો, કારણ કે આ તેલને આપણે આયરનની એટલે કે લોખંડની કડાઈમાં બનાવશું તો તેના ગુણ પણ આ તેલમાં આવી જશે. માટે એક કડાઈમાં તમે લોકો થોડી એ કડાઈ લોખંડની લઈ અને ગેસ પર ચડાવી દો, થોડી તેને પહેલાં ગરમ થવા દો. ગરમ થઈ જાય એટલે હવે તેમાં આપણે લોકોએ નાખવાનું છે તલનું તેલ. જી હા મિત્રો, તલનું તેલ એટલા માટે કારણ કે તલનું તેલ છે તેને તેલોનો રાજા પણ ગણવામાં આવે છે અને લગભગ શરીરની તમામ પ્રકારની સમસ્યાઓને દૂર કરવાનું કાર્ય તલનું તેલ છે તે સારી રીતે કરે છે. હવે આ તલના તેલને થોડું ગરમ થવા દો, તે બરાબર રીતે ગરમ થઈ જાય એટલે હવે તેમાં ત્રણથી ચાર ડુંગળીના ટુકડા કરેલા હતા તે ટુકડાઓને ઉમેરી દો. બરાબર રીતે તેને હલાવતા રહો, વીસથી પચીસ મિનિટ સુધી તેને હલાવતા રહો અને ગરમ થવા દો. ડુંગળીનો બધો જ રસ છે તે તેલમાં આવી જશે અને ડુંગળી છે તે એકદમ બ્રાઉન રંગની થઈ ગઈ હશે. હવે આ તેલમાં તમે લોકો જો ઈચ્છો તો મીઠા લીમડાના પણ પિસ્તાલીસથી પચાસ જેટલા પાન ઉમેરી શકો છો, કારણ કે તે પણ તમારા વાળ માટે ખૂબ જ વધારે ઉપયોગી છે.
તે મરજિયાત છે, ફરજિયાત નથી. જો તમને ઈચ્છા થાય તો ઉમેરી શકો છો. તેનાથી માત્ર ને માત્ર ફાયદો જ થશે અને આ તેલ પણ એવું છે કે જેનાથી માત્ર ને માત્ર ફાયદો થશે, તેનાથી કોઈ જ પ્રકારનું નુકસાન છે તે નહીં થાય. મિત્રો, હવે આ તેલ કડાઈમાં એકદમ બની ચૂક્યું છે. હવે ગેસને બંધ કરી દો. વીસથી પચીસ મિનિટ સુધી ગરમ કર્યા બાદ ત્યારબાદ હવે આ તેલને ઠંડુ થવા દેવાનું છે. બસ તેને ઢાંકીને રાખી દો. લગભગ લગભગ પાંચથી છ કલાક સુધી ઢાંકેલું રહેવા દો. ત્યારબાદ પાંચથી છ કલાક પછી એકદમ ઠંડુ થઈ ગયું હશે. હવે આ તેલને આપણે લોકોએ એક કાચની બોટલમાં ગાળી અને ભરી લેવાનું છે. ત્યારબાદ વધેલી ડુંગળી છે તેને આપણે લોકોએ ફેંકી દેવાની છે. ત્યાર પછી મિત્રો, આ તેલ છે તેને તમે લોકો છ મહિના સુધી ઉપયોગમાં કરી શકો છો, તેમાં કોઈ જાતની ચિંતા નથી. તલનો ઉપયોગ કરેલો છે, તલના તેલનો ઉપયોગ કરેલો છે, તે સારામાં સારું એન્ટી ફંગલ અને એન્ટી બેક્ટેરિયલ પ્રોપર્ટી ધરાવે છે. માટે વાળના ખોડા માટે પણ આ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે કઈ રીતે વાપરવું આ તેલને એ મિત્રો જણાવી દઉં તો તમારે લોકોએ આ તેલ છે તેને વહેલી સવારે અથવા રાત્રે બંને સમયે ઉપયોગમાં લઈ શકો છો. જો રાત્રિના સમયે તમે ઉપયોગમાં લો છો તો અઠવાડિયામાં બે કે ત્રણ વાર તમે તેનો પ્રયોગ કરી શકો છો. આ માટે આ તેલને થોડું હવા હાથમાં લઈ અને આપણે માથામાં જેમ મસાજ આપીએ છીએ એમ હાથ આખા માથામાં લગાવી લેવાનું છે હળવા હાથે, અને આપણું ઓસીકું છે, તકિયો છે તે ખરાબ ન થાય એટલા માટે એના પર કોઈ કપડું વીંટાળી અને પછી રાત્રે સૂઈ જવાનું છે. વહેલી સવારે ઉઠી અને તમે કોઈ માઇલ્ડ શેમ્પૂ છે અથવા તો આયુર્વેદિક શેમ્પૂ છે તેના વડે માથું ધોઈ શકો છો, અથવા રાત્રે અરીઠાનું પાણી તમે બનાવી અરીઠા પલાળી દો તો તેના પાણી વડે પણ વહેલી સવારે ઉઠી અને માથું ધોઈ લેવાનું છે. જો તમે આ તેલ સવારે લગાવવું હોય તો પણ લગાવી શકો છો. સવારે તમે માથું ધુવો છો ત્યારબાદ તમે લોકો માથામાં આ તેલને લગાવી શકો છો અને આખો દિવસ જેમ બીજું તેલ રહેવા દો છો એ પ્રમાણે રહેવા દઈ શકો પણ છો. આ પ્રયોગને તમે લોકો રોજે રોજ પણ કરી શકો છો. માટે આ રીતે જો આ તેલનો ઉપયોગ કરવા લાગશો તો પણ તમને લોકોને ખૂબ જ ઓછા સમયગાળામાં અને વાળને લગતી તમામ સમસ્યાઓમાંથી છુટકારો મેળવવામાં ખૂબ જ વધારે ફાયદો થશે, મહત્વનું જણાશે. તો મિત્રો, આ તો હતો મારો આજનો વિડીયો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.